ચાલી પૂછવાનું ના હોય, ના સામે ચાલીને કરવાનું ના હોય.
વાત બરાબર.
વાત વાતમાં તમે સત્સંગ નીકળે ને, એની જેવું કોઈ સત્સંગ નહીં મળે સાહેબ.
બરાબર. પેલું તો એવું થઈ જાય કે આ તો ગોખીને બોલ્યું.
અહમથી થાય. જે તમે પહેલાં સત્સંગ, હું સત્સંગ કરો સાહેબ એવું, તો એ અહમથી થાય. એટલે અહમ આવી જાય માણસ. અહમથી આપણે કામ નહીં કરવાનું, આપણે સોહમથી કામ કરવાનું.
બરાબર.
એટલે એ સત્ય પર આપણે કામ કરવાનું, આપણે કંઈ ખોટી વાતો નહીં કરવાની હોય. તો એ અહમથી વાત કરે ને તો એ માણસ પડે.
હા.
એ ઘમંડ કહેવાય ને, રૂબાબ કહેવાય ને, કે હું કંઈક છે મેં એવો.
હમ. હમ.
એટલે ભક્તિ બધા જ કરે છે, નહીં કરતા એવું નહીં, પણ તે પોતપોતાના કર્મ અનુસાર. એટલે આપણથી કોઈને કહેવાય નહીં હોય કે તું કેવી ભક્તિ કરે, કહેવાનું ના હોય, આપણને સમજવાનું, આપણે સમજી જવાય કે આ ભાઈ આટલા જ પાણીમાં છે.
હમ.
કોઈને કહેવાય નહીં. આપણે સાધુ સંતથી કહેવાય જ નહીં કે તું કેવી ભક્તિ કરે, એના કર્મ એ જાણે, આપણે શું કરવાનું?
હમ.
આપણે ભલે હા કોઈ પૂછે.